રાધનપુર સાંતલપુર વિસ્તારમાં પૂરથી હાહાકાર વચ્ચે એક વ્યક્તિ માનવતાનું પ્રતીક બનીને ઊભા રહ્યા છે. ગોચનાદ ગામના ધુળા બજાણિયાએ પોતાના નાના પરિવાર સાથે મળીને પૂરના પીડિત પરિવારો માટે 250 રાશન કીટો તૈયાર કરી અને સીધા તેમના ઘેર પહોંચી મદદ કરી છે. અનાજ, દાળ, તેલ, બટાકા, ડુંગળી સહિત એક મહિના સુધી ચાલે એટલી સામગ્રી ધરાવતા આ કીટો વિતરણ થતા કપરા સમયમાં લોકોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ છે. ધુળાભાઈના આ સેવા કાર્યને ભગવાન બની આવ્યા કહી ગ્રામજનો પ્રશંસા કરી રહ્યા છે.
એમને સારું છે. તેમની સેવા પાસે અમને કીધું કે અમને સાથ આલો, તમે ગામડામાં અમુક ગામડામાં ભેળા આવીને તમે સાથ આલાવો, તો અમે એમની સાથે આવ્યા. અમને ખૂબ સારું લાગ્યું અને એમના પણ ખૂબ આભાર કે આ ગરીબ લોકો અમે બધા પાણીમાં બધા ફસાઈ ગયેલા હતા, એમને પણ આટલો સાથ આપ્યો, ખાવા પીવાનો બધો આ બધો જો ઘઉં આલ્યા, પછી દાળ આપી, તેલ આપ્યું, પછી ડુંગળી બટાકા આપ્યા, જે જે કરિયાણું તમામ આપ્યો. તો ધન્યવાદ ધુડાભાઈ.
કે 250 કીટ.
એમાં
25 કિલો ઘઉં છે, 5 કિલો ડુંગળી બટાકા, 1 કિલો મગદાળ, 1 કિલો તેલ. પોતાના પર્સનલ ખર્ચે, કોઈનો ખર્ચો નહીં.
કયા?
સાંતલપુર તાલુકામાં વોવા, વાવ તાલુકામાં રોડહણ, ભરડવા, ભાંખરી, બુકણા, આસુહા, ટડાવ, બેણપ, છેડાવ, આ આજુબાજુના ટોટલ ગામડામાં પાણીનો માર છે ત્યાં બધે. એટલે અમારો તો આ વિષય નથી આમાં કે આપણે આ બધું ફોટા ફોટા ફોટાનો ઇન્ટરેસ્ટ નથી હોતો, પણ તમારા જેવા માણસો એમ કે તમે કરશો તો બીજા કોઈ જાગૃત થશે એમ, એના હિસાબથી જ આ બધું કરીએ છીએ.
આ પૂર પાણી આવ્યું, કોઈ આ પવન આવ્યો, એટલે આમાં અમે જે બધા પાણીમાં બધા હેડે જે થઈ ગયા, આમાં કોઈ અમારી પરિસ્થિતિ કોઈ ખરાબ થઈ ગઈ. એ લીધે આ ધુડાભાઈ બજાણિયા ગામ ગોચનાદના અમારા સેવાભાવી માટે ત્યાંથી એણે તાત્કાલિક અમને કીટો આપી મદદ કરી.